વાહ જીજે ટુ, વાહ જીજે.
આ વરસાદનો તો લાકડો આવી ગયો અને કોમે આવી ગયો, કારણ કે વરસાદમાં કોઈ કોમે લઈ જતું નહીં કે મજૂરીએ બોલાવતું નહીં. ફરતા મજૂરનો દારો ફરી ગયો છે ભાઈ આજે તો. પેલા બીજા મજૂરને શું થતું છે એમાં કાઢી પાના એને કોમ તો નહીં મળતું હોય. કોમ તો હું હોકી હોકી લાવું છું, એનો તો કશો કોમ નહીં કોમ કરવાનો. પાણી પાણી હરગાઈએ ને નાહીએ તો શું કરીએ બીજું તો?
ઓકે સાજી, નવરા છો
બોલો, કશું નવરા નહીં. પચાસમું કામ પૂરું કરીને એકાવનનું કામ ચાલુ કરવા જવું છે નાવા.
યાર? દોઢું કે બોલો, હરખું બોલો કે આખી જિંદગી દોઢું દોઢું બોલતા રહ્યા.
એટલે સીધું બોલીને કોઈને કોઈ મળતું નહીં, દોઢું બોલીને તો આનંદ મળે થોડો.
આનંદ બોલે પણ નવરા છો?
ના બોલો તો નહીં એવું કામ છે ક્યાં છો તમે?
આપણે પેલો ઘરના પાસે વારો નહીં,
સર સાહેબ વારો સાનો મોટો દહીં વારો લીધો છે તમે,
એટલે બહુ પેલો હારો ને ચાર ને બધું ઉગી ગયું ને તે બધું કઢાવતું. આ ચો ચોમાં વરસાદ પડી પડી બધું મોટું થઈ ગયું છે.
કાઢી નાખે, કશો વાંધો નહીં.
તે બોલો હાજરી હેડો.
હા જોઈ એવું છે, એમ મજા નહીં આવે. ચોખ્ખી વાત છે, મારા પે ચેક કરવું પડશે કેટલો વાળો છે, કેટલી જગ્યા છે, પછી હું ભાવ કહું તમારે.
પહેલી વાત જો, એક એક જણથી તો થશે જ નહીં, બે જણ.
કશું વાંધો નહીં, બે જણા આવશે, અમે ચિંતા ના કરતા, અડધો કલાકમાં તો કામ પૂરું તમારું.
પણ હાજરી બોલો, મારે બહાર જવાનું છે પાછું.
જગ્યા જોઈને કહું હું.
જગ્યા જોઈને હા હેડો, જગ્યા હેડો.
હેડા
તો આપડે આજે વારો છે, એ બધું મોટું થઈ ગયું છે. બીક કેવી લાગે પેલા હાફ બાપ આવી ગયો તું ચોક તાન એ ડોહી કે કઢાવ કઢાવ કઢાઈ દઈએ હેડો ને તાન આજે.
ખાસું બધું કી છે એકંદર તમારે ભાઈ કઢાઈ નાખી, કશું વાંધો નહીં, કાઢી નાખું બધું.
બોલો હેડો તાન.
હા હાથ ચાલ દેજો, બધું પૂરું કરી દે.
ઓહો, સાતસો રૂપિયા આલા ત્યાંથી વાત કરો, વધારે જ પડી તાન, થોડું વધારે છે.
એમ વધારે પડે. અલે આ તો ભાઈ બે દાડા થઈ જાય, પણ હું કલાકમાં પૂરું કરી નાખે આટલું તો.
કલાકમાં પૂરું કરો પણ સાતસો તો ના પોહાય યાર.
આઠસો ના આપવું હોય તમારી ઈચ્છા, કોઈ આઠસો થી નેચો હું તો નહીં ઉતરવાનો, ચોખ્ખી વાત છે.
યાર તમે તો ભાઈ સાતસો નહીં તો તમારું નહીં મારું એ નહીં, પાંચસો રૂપિયા રાખો.
હા પાંચસો તો મેન ના આવે.
એ તમે તો એક જ બોધાતા નહીં.
સર સવાલ દે જોડો.
છસો ના છસો તો ના બોલ કરું યાર, પાંચસો માં આવું તો આવો.
હા વરસાદ તો કામ મળતું નહીં, આડે નેચો ઉતરતો નહીં. કોની પાંચસો હાલ દેજો, લાવ પાંચસો હેડો.
પાંચસો પાંચસો લાવ્યો નહીં હાલ, હમણાં ઘેર ઘરમાં લાવું છું, લઈને આવું.
કશો વાંધો નહીં, હેડો લેતા આવજો, લેતા આવજો, હું ભોળો જોઈ લઉં બધું.
હા કલાકમાં કરી દેજો પાછા પાંચસો રૂપિયા તો.
હવે એકલો છું ને કાર્ડ પણ બોલાવતા પડશે મારે, ગમે તે થઈ જાય. કશું વાંધો નહીં, બોલાવી પાંચસો રૂપિયા લઈને આવો ને, એટલી વાત છે. હવે આનો તો બહુ સરસ સોતરો પડી જવાનો છે, પણ કર્યું હું
કે સાજી
લઈ ગયા લાવડા.
લ્યો, કમ્પ્લીટ પાંચસો રૂપિયા છે,
કલાકમાં કોણ તમે પૂરું કરી નાખે. હું હું મારા મજૂરને બોલાઈ આવું, પછી કામ ચાલુ કરી દઉં.
કલાકમાં કરી દેજો જેટલું થાય. હજી મજૂરો બોલાવા જશે. આ હેડો હાલ જ કરી દેજો, હું આવું કલાક પછી.
હારું હારું.
એક બે પાંચ. ઓ તારી લોચા પડ્યા ભેગા ભેગા છે ને એવું થાય છે. એક બે ત્રણ ચાર પાંચ. ઓકે. આ અરે વરસાદ પડે છે ને કે મારું બેટું ચોય કોમી જવાતું એ નહીં કે કોઈ નહીં. આ ચોમાસું હારું આવતું જ લેવા છે એ ખબર જ પડતી નહીં મારા આણાની.
એટલે હું બખાડો કરી રહ્યો એકલો એકલો
ઓહો, કેરાજી આયા નહીં?
આયો જ નતા, હું કરી રહ્યો નવરો?
અરે નવરો હું કર્યું યાર?
કોમમાં મળતો નહીં કોમ રહી.
ના, કશું મળતું નહીં, ઠીબુ એ મળતું નહીં યાર.
હું લાયો છું કોમ જોરદાર, સોતરા મારી કાઢે એવું કોમ લઈને આવ્યો છું, રોકડા પૈસા લઈને આવ્યો છું.
એવું છે એમ? એવું છે એમ?
હવે
તો તો યાર તારા જીવો ભગવાન કહેવાય યાર.
તે દર ભાઈ મૂળ હું જ કોમ લાવું છું ને, તું લાવું છે કઈ કોમ લાવ્યો?
ઓ યાર, ના યાર, મારી યાર ઓળખો જ નહીં ને મને કોમ જ મળતું નહીં.
કઈ કોમ લાવ્યો છે? અમે આપણો બેમાં મેન હું નહીં લે એટલે
એ એ તું આનો મેલ લે, કોણ વધારે કોણ કરે છે?
કોમ કોણ લાવે છે? કોમ ભલે તું કરતો પણ લાવું છું હું. મારી ઓળખાણ નાખા ગોમ કરતા જેટલી મોટી છે તને ખબર છે ને?
ઓય ઓય, એ તો બરોબર.
આવા પેલા પસાજી નહીં, એ પેલો પાસેનો વારો સાફ કરવાનો રાખે છે,
ઓય ઓય ઓવા ઓવા, જોઈ જોઈ. હું વચેલા હજાર પંદરસો રાખ્યું છે ને.
એટલે બધા કોઈ ના લલ્યા વાત કરે.
અરે એ નાચવા જેવું ના કરજો યાર.
ત્રણસો રૂપિયા રાખીને આવ્યો છે હું.
ઓ તારી જવા દે યાર, મારે નહીં આવું. ત્રણસો રૂપિયાના માની મજૂરી કરવા જઈએ છે યાર.
ખિસ્સામાં કેટલા પડે?
ખીજામ તો કશું નહીં પડ્યું હતા.
તો પછી ત્રણસો હું ખોટા આટલા વરસાદનો ચોમાસાનો હેરાન થશે ના કરતો તો
અહીંયા એના કદી પહોંચો હશે શું ના કહેવાય યાર.
નતા મનતા ગઈ ગઈ ત્રણસો માં એટલે કશો વાંધો નહીં. એ કારબામ બે આવશે કીધું
હા છે જ ને, તો એ કશું હતું નહીં. દોઢસો દોઢસો તો આવશે ને,
બસ.
દોઢસો નહીં
હા, અને પાવરો લઈ લે ફટાફટ, કલાકમાં કામ કરી નાખીએ, પાર મિલતી હે.
વાંધો નહીં. આટલાનું તો મારે ટ્રેન આવી જાય પાછું.
બસ ફટાફટ પાવરો લઈ હેડજે. રાજી થઈ ગયો બચારો, રાજી થઈ ગયો. લે હેડજે ફટાફટ.
લે હજુ આપણે એટલે જવાનું હોય છે.
ઓ પાછા ઘેર જવાનું.
ઓહો, અરે કેજાજી, આ તો યાર ઘણું બધું છે યાર.
એટલે ત્રણસો માં તો પુહાય, આપણે બે જણા નહીં, ફટાફટ પાર મિલ દેવાનો.
એવું છે એમ?
અને પાછાજી ઘેર નહીં પાછા
તો પણ એવું ના હોય યાર, કોકનું દાંત વાળા યાર.
દાંતની વાળાના હવે એકદમ ચોખ્ખું કરી નાખવાનું. બીજી ફેર આપણે કોમ આલે. અને આ તો વરસાદ છે, બે દાડા પછી પાહુ ઉગી જશે, એટલે હવે બીજા ત્રણસો લઈ લેવાના તાન પછી.
ઓહો નહીં, એટલે ઉપર ઉપરથી કાપી જ નાખે એવું કેવું?
હા, અને જો હું પાવડો લાવ્યો નહીં એટલે તમે કોમ ચાલુ કરો, હું હાથથી મંડી પડ્યો.
અરે અહીંયા કદી આવું કામ કર્યા વગર આ બધું દેશ બહાર જતા રહીએ યાર.
એટલે તું ગોમ બહાર જતો રહે તો હારું લે, દેશ બહાર નહીં જવું તારે.
અરે આ આપણો નીકળ મોટા મોટા કોન્ટેક્ટ મળી યાર, ઈ કેમ કોઈ મજૂર ના હોય યાર આવા.
અલે તને ગામમાં કોઈ ઓળખતું નહીં, દેશના બહાર ચિયો ઓળખશે એટલે તને.
ઓહો, એવું છે યાર.
તું કામ ચાલુ કરજે ફટાફટ, કામ ચાલુ કરજે.
એ હરકું જ લે, મજૂરીના પૈસા લેવાના જો યાર. આવડી ભાઈ એવું.
ચોખ્ખી વાત છે, મેન હું છું, તારે વધારે બોલવાનું નહીં. હું કહું એટલું તારે કામ કરવાનું, કારણ કે કોમ હું લાવ્યો છું, તું નહીં લાવ્યો.
એ એ મેન હું શું, તું શું એમ?
હા, તાને કોણ છે?
એવું છે એમ?
ઓવે
એટલે મજૂરી વધારે મારે કરવાની.
ના, મજૂરી તો હરખી જ કરવાની, પણ મેન હું છું, ચોખ્ખી વાત છે.
હા તો એ તો વાંધો નહીં યાર, તમે મેન તમે મેન યાર.
હા, સાહેબ કહેવાનું મને
હા હા, માસ્તર કવિ યાર.
કશું વાંધો નહીં.
આ હા હા કેશાજી, અરે યાર, આ કોટા બોટા બહુ છે યાર.
હા, એમ તો પૈસા નહીં મળતા ભાઈ, ચોખ્ખી વાત છે. ત્રણસો રૂપિયા દોઢસો રૂપિયા અડધા અડધા તો નહીં કરવાના આપણે.
ઓ યાર, આ વરસાદે તો ગરમી જેટલી લાગે છે યાર. નહીં આવી?
કશું ગરમી લાગતી નહીં, ચોખ્ખી વાત છે. કામ કરો ફટાફટ તમે.
હા, લેજો તમે બાબા પકડજો ખાલી.
કશો વાંધો નહીં, હું તો પાવડાથી કામ કરે.
ઊભો કરો, હું આ બે આવું છું. એટલે યાર તોડવા બે આવું, તોડવા.
હા, એમ કે છે, ચોખ્ખી વાત છે. નકર કેશાજીની સટકા તો બરબરા પડકી કાઢો લે.
ઓવે ઓવે, ના ના, એ તો આપણને ખબર છે યાર. પાછી
તમે કામ કરે તું.
કોમ કહે છે કે કોમ કરો, બરોબર છે, બરોબર છે. બીજું તો કોઈ નહીં, કોમ તો લાવ્યું છે પણ કોઈ ભલી વાર લાવ્યો નથી. ચાલે આટલું બધું કોમ ત્રણસો રૂપિયામાં રાખ્યું, ત્રણસો રૂપિયા
હારાની ચા પીવાની ઈચ્છા જોરદાર થઈ ગઈ છે ભાઈ.
લીયા સાચી જાય.
હું કહું છું, લે
હા, એટલે શું કરું?
બજારમાં ચા લેતા જા ગરમ ગરમ.
અરે જાતે જઈને લીયા નહીં યાર, કોમ તો એ રાખ્યું છે, હું એ રાખ્યું છે.
ઈ તો કહું કોમ હું એ રાખ્યું છે, તારા મારા પગ નેચે કામ કરવાનું છે. લે ચાલી એ બોલ્યા વગર હેડ.
હા, તો કોમ રાખ્યું છે આપણે, મર્યાદા એમ લઈએ છીએ, બાકી મર્યાદા એમ તો ના લઈએ પાછા. કેટલાની લાવું? પચાસ પચાસની?
મજબૂત રજવાડી ચા જોવે આપણે, બરાબર?
ઓવા ઓવા,
અને ફટાફટ આવી જાય તો કઈ હું થોડું થોડું કામ કરે કરું.
ચાલીની લાવું, દસનો નાસ્તો લાવું, ના ચાલે?
ચાલે ચાલે ચાલે.
હા, વધુ નહીં.
હા કારુબા, આમ તો હેડે
હા હા, પછાજી કયો કેવું ચાલે છે? અરે યાર, આ તો પેલા ચોકન કોમ રાખ્યું છે ને તે ચા લેવા જઉં છું.
ચો કોણ કોમ રાખ્યું?
અલે તમારા ઘેર યાર.
ઓહો, કેશાજી કેશાજી બોલાય
ઓ ઓ ઓ, કેશાજી નંગાજી જાય છું.
તો હું એ જ કોમ આલ્યું તાન.
એવું છે એમ? તમે જ આલ્યું છે નહીં?
ઓહો ઓહો, હાડો
પણ તમે યાર કેશાજી છેતરી ગયા છો હો.
જો છેતરે યાર, શું કરે ગુના મેં?
ચાને યાર, એ જેટલું બધું આરો છે અને ત્રણસો રૂપિયા કોમ આલ્યા હશે યાર, ત્રણસો રૂપિયા.
કેટલા? ત્રણસો નહીં, પૂરા પાંચસો રૂપિયા આલ્યા છે, પચાસ પચાસ ની નોટો.
અરે યાર, છેતરવાનું ના કરજો યાર, છેતરી જો. મને જૂઠું જૂઠું બોલો છો મારા આગળ.
હું એની છે તમારા ભેરવે છેતર્યો છે તમને.
એવું છે એમ?
તાન કમ્પ્લીટ આવી પચાસ પચાસ ની નોટો.
કમ્પ્લીટ પહોંચવા જાય. ઓહો, મય ચાલ મને ચા લેવા મોકલ્યો છે નહીં?
એ માની જોવાનું, હું તો કોમ આલ્યું, કોમ કલાકમાં પૂરું કરી દેજો.
એવું છે એમ ને?
હા
પહોંચવા દેશી. આમાં ચા લેવા જવું નહીં, કશું લેવા નહીં જવું.
હું જઉં તાન.
હા ખાતું.
વેલા વેલા આવી ગયેલા તો બજારમાં જઈને લે.
ઓ મતલબી ઓછી કર્યો છે સંસાર, આ તો દુનિયા મતલબી છે યાર.
હારું ગીત કરે તું બરોબર. ચા કાઢતી હટજી તું.
એ એ ચાય નહીં લાયો, કશું નહીં લાયો યાર.
ચા નહીં લાયો?
ના યાર, નહીં લાયો.
અલ્યા હું તને હું ઓર્ડર આલે તો તાર ચાનું નથી કીધું લે.
ઓ એવું યાર, તમે ચાનું કીધું તું નહીં યાર.
જલી હતા બરાબર હટજે.
અલે યાર, જોરદાર લાવ્યો છું એમ તો ભાઈ, આખા દૂધ નહીં લાવ્યો છું ને,
તો કાઢ ના ભાઈ, કાઢ ના.
એ તો હું એકલો પી ગયો યાર.
આયો દોઢો સિવાય કાંઈ બોલતો નહીં લે, મને કદી કોમેન્ટ ના લવાય લે. સાચું કહું છું તને તું.
ચમ ના લેવાય? દગો કરો એટલે કોઈ ના લાવે તો અમને બધી ખબર પડે છે.
કોને દગો કર્યો? કોને દગો કર્યો?
અલે દગો કર્યો છે એ તો, અલે કર્યો છે યાર,
કોને કર્યો? કોને કર્યો?
તું એ કર્યો, તું એ દગો કર્યો મારા હંગાત, મારા હંગાત દગો કર્યો.
હું હું ચોય કર્યો નહીં દગો બોગો. ફટાફટ કોમેન્ટ વળજો હેડજો તમે.
કોમે તો વારું તમે આ કોમ ચીલામ રાખ્યું છે એમ કેજો પેલા.
કીધું તો ખરા ત્રણસો રૂપિયા રાખી છે.
હાચું બોલ, હાચું બોલ, ચીલામ રાખ્યું છે
અલા કીધું તો ખરા ત્રણસો માં રાખી છે યાર.
એવું છે યાર.
હવે
ચાલ મને પસાજી મળે રસ્તા તે મને એમ કીધું કે આ તમારું કોમ પાંચસો રૂપિયા માલ્યું છે.
હવે તારી આ બધું પસલાઈ બાકી તો તો એને વચ્ચે પડ્યો, વચ્ચે પડ્યો.
એટલે તમે જિંદગી મારી અંગાત દગો જ કરો છો નહીં?
એટલે કાઢી એવું નહીં યાર.
તમે મારી અંગાત દગો જ કરો છો જિંદગી.
અલા હું કોમ લાવ્યો તો થોડું કમિશન ખાવ કે ના ખાવ એટલે હું તો તમે ત્રણસો કીધા.
ઓહો, એટલે અત્યાર સુધી જે કામ કર્યું એમાં બધું કમિશન જ ખાધું છે નહીં?
ના આ પહેલી ફેર ખાલી લીધી મેં તમે ખબર પડી ગઈ એટલે એવું થયું, નકર લોચો પડી ગયો. હા
આજ પછી તમારે અંગાત કદી કોમી ના આવું, આજ પછી કદી કોમી ના આવું. તમે જુઓ ચાન અમે ભૂખે મરું, ઘેર ભૂખે મરું, પણ કોમી ના આવું. આ છેલ્લું કોમ કરું એટલે તાન કેવું છે યાર?
અલા કારુભાઈ એવું નહીં યાર. તમે દોઢસો રૂપિયા તો રોકડા આલી દીધા મેં, બરોબર છે?
ઓ વાહ વાહ.
લે આ સો રૂપિયા રાખો અને આપણા બે જણા સિવાય બીજું કોઈ ના કરીએ કે આપણા બે સિવાય હું એકલો તો ચાલુ નહીં તાણ.
હા, તો તમારે આવું શું કરવાનું આવતું હતું?
આ તો થોડો લાલચમાં આવી ગયો તો પણ હવે તમારા કદી હું દગો નહીં કરો ના રીતે બે જણા ધંધો કરશે ને સોતરા પાણી કરશે, રૂપિયા વાળા થઈ જશે. બોલો
અહીં લો તમે પચાસ રૂપિયા ચાના ચા બા ના લાવી યાર, પચાસી મળે ને આપણને આવું કીધું ને એટલે આપણને યાર ઓટકો આવ્યો યાર.
કશું વાંધો નહીં, તમે કામ કરો, ચા હું લઈને આવું.
હા તો લઈ આવો, ઓટો નહીં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.